સવાલ નંબર એક. કાળા રંગના ટામેટા કયા દેશમાં થાય છે? એ અમેરિકામાં, બી જાપાનમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી આફ્રિકામાં. સાચો જવાબ સી ઇંગ્લેન્ડમાં. સવાલ નંબર બે. કાચા ફળોને પકવવા માટે કયા ગેસનો ઉપયોગ કરવામાં આવે છે? A lithium gas, B methane gas, C helium gas, D ethylene gas. સાચો જવાબ ડી એથિલીન ગેસ. સવાલ નંબર ત્રણ. કયા જાનવરની ગરદન સૌથી લાંબી છે? એ હાથી, બી જીરાફ, સી સિંહ, ડી કૂતરો. સાચો જવાબ બી જીરાફ. સવાલ નંબર ચાર. કયા જાનવરનું દૂધ પીવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે? એ માદા ઊંટનું, બી સિંહણનું, સી ભેંસનું, ડી બકરીનું. સાચો જવાબ બી સિંહણનું. સવાલ નંબર પાંચ. માટલાનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થઈ જાય છે? એ સ્નાયુની, બી મગજની, સી પેટની, ડી કેન્સરની. સાચો જવાબ સી પેટની. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.